નમસ્કાર મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું NIMESH PATEL. ભાગ એકમાં આપણે માનવ શરીરને લગતા કેટલાક તથ્યોની ચર્ચા કરી કે જે દરેક તથ્ય એ વૈજ્ઞાનિક કારણોસર સાબિત થયેલું છે, એટલે કે વૈજ્ઞાનિકો દ્વારા સાબિત થયેલા તથ્યોમાં આપણે એકથી પચાસની ચર્ચા ભાગ એકમાં કરી. હવે એકાવનથી લઈ અને આગળના માનવ શરીરને લગતા તથ્યોની ચર્ચા આપણે ભાગ બેમાં કરીશું. તો ચલો જોઈએ માનવ શરીરને લગતા કેટલાક તથ્યો. તથ્ય એટલે કે fact. fact નંબર એકાવન, માનવ મગજનું વજન આશરે દોઢ કિલો હોય છે. એટલે કે વજન કેટલું હશે? આ મગજનું વજન એક પોઈન્ટ પાંચ કિલો, એટલે આશરે કેટલું હશે? તો માનવ મગજનું વજન એ દોઢ કિલો હોય છે. આગળ જોઈએ fact નંબર બાવન, માનવ મગજમાં એટલે કે નાનું મગજ અને મોટું મગજ બંને મગજ મળી અને કુલ સો અબજ કોષો આવેલા હોય છે. એટલે કે આ મગજમાં કેટલા આવશે? સો અબજ કોષો આવેલા હોય છે. માનવ મગજનું વજન એ એક પોઈન્ટ પાંચ કિલો એટલે દોઢ કિલો હોય છે, જ્યારે માનવ મગજમાં સો અબજ કોષો આવેલા હોય છે. ચલો આગળ fact નંબર ત્રેપન, સ્વાદ પારખવા માટે જીભ પર ત્રણ હજાર સ્વાદ ગ્રંથિઓ આવેલી હોય છે. શું આવશે? જીભ પર કેટલી આવશે? ત્રણ હજાર સ્વાદ ગ્રંથિ. જીભ પર ત્રણ હજાર સ્વાદ ગ્રંથિઓ આવેલી હોય છે, જેનાથી અલગ અલગ સ્વાદની પરખ થઈ શકે છે. ચલો આગળ જોઈએ fact નંબર ચોપન, માણસની આંખો એ ચોવીસ કલાકમાં ચૌદ હજાર ચારસો વખત પલકારા મારે છે. એટલે કે ચાલુ અને બંધ કેટલી વખત? તો ચોવીસ કલાકમાં ચૌદ હજાર ચારસો વખત એ માનવ આંખ પલકારા મારે છે. ચલો આગળ fact નંબર પંચાવન, માનવ શરીર એ એક મિનિટમાં પંદર વખત શ્વાસ લેવાની અને છોડવાની ક્રિયા કરે છે. કેટલી આવશે? તો એક મિનિટમાં પંદર વખત શ્વાસ લે અને છોડે છે. તો એ પ્રમાણે એ ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો વખત આ પ્રક્રિયા કરે છે. એટલે કે એક મિનિટમાં પંદર વખત શ્વાસ લેશે અને છોડશે, તો એ જ રીતે ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો વાર શ્વાસ લેવાની અને છોડવાની પ્રક્રિયા કરે છે. ચલો હવે આગળ fact નંબર છપ્પન, ચોવીસ કલાકમાં માનવ શરીરના અલગ અલગ નવ છિદ્રો દ્વારા પાંચ કિલો કચરો એ બહાર આવે છે, એટલે કે ત્યાગ થાય છે. શું આવશે? તો માનવ શરીરમાં ચોવીસ કલાકમાં નવ છિદ્રો દ્વારા પાંચ કિલો કચરાનો ત્યાગ થાય છે. ચલો આગળ fact નંબર સત્તાવન, માનવ શરીરને એક દિવસમાં તેર ઘન મીટર શુદ્ધ હવાની જરૂર પડે છે. શું આવશે? માનવ શરીરને એક દિવસમાં તેર ઘન મીટરની શુદ્ધ હવાની જરૂર પડે છે. ચલો આગળ fact નંબર અઠ્ઠાવન. આઠ કલાકની ઊંઘ દરમિયાન માણસ એ પાંત્રીસ વખત પડખા બદલે છે. આઠ કલાકની ઊંઘ દરમિયાન માણસ એ પાંત્રીસ વખત પડખા બદલે છે, એટલે ડાબી બાજુ, જમણી બાજુ, અને એના પછી માણસની ઊંઘ આવતી હોય છે. ચલો આગળ fact નંબર ઓગણસાઠ. માનવ શરીરમાં પિનિયલ, હાઇપોથેલેમસ, પિટ્યુટરી, થાઇરોઇડ જેવી અલગ અલગ આઠ ગ્રંથિઓ આવેલી છે. fact નંબર સાઠ. મનુષ્યની આંખની પાંપણ એ દર ચોસઠ દિવસે નવી ફૂટે છે. ચલો આગળ fact નંબર એકસઠ. પ્રકાશનું વિશ્લેષણ કરવા માટે મનુષ્યની આંખમાં સિત્તેર લાખ રિસેપ્ટર્સ કોષો આવેલા હોય છે. શું આવશે? મનુષ્યની આંખમાં પ્રકાશનું વિશ્લેષણ કરવા માટે, એટલે કે અલગ અલગ વસ્તુઓ જોઈ શકીએ એના માટે પ્રકાશનું વિશ્લેષણ થશે, તો વિશ્લેષણ માટે માનવની આંખમાં સિત્તેર લાખ રિસેપ્ટર્સ કોષો આવેલા હોય છે. ચલો આગળ જોઈએ fact નંબર બાસઠ. મનુષ્યની આંખનો એક ભાગ જેને કોર્નિયા તરીકે ઓળખવામાં આવે છે, તો એ કોર્નિયા ભાગમાં એક પણ રક્તવાહિની આવેલી નથી. એટલે કે મનુષ્ય શરીરનો એકમાત્ર ભાગ એટલે આંખનો કોર્નિયા, કે જેમાં એક પણ રક્તવાહિની આવેલી નથી. ચલો આગળ fact નંબર ત્રેસઠ. આંખો દ્વારા માણસ એ બે હજાર કરતાં વધુ રંગો ઓળખી શકે છે. આંખો દ્વારા મનુષ્ય એ બે હજાર કરતાં વધુ રંગો એ ઓળખી શકે છે. ચલો આગળ fact નંબર ચોસઠ. માનવ શરીરની અંદર હોજરીનું આવરણ, એટલે કે હોજરીની અંદરનું આવરણ એ દર દસ દિવસે નવું બને છે. એટલે કે હોજરીની અંદરનું આવરણ એ દર દસ દિવસે નવું બને છે. ચલો આગળ fact નંબર પોસઠ. માણસના આખા જ શરીરમાં સાહીઠ હજાર અબજ કરતાં વધુ કોષો આવેલા છે. તો કેટલા આવશે? શરીરમાં કોષો સંખ્યા કેટલી? સાહીઠ હજાર અબજ કરતો પણ વધુ કોષો એ માનવ શરીરમાં આવેલા છે. આગળ fact નંબર છાસઠ. માનવ શરીરના જ્ઞાનતંતુઓની લંબાઈ, એટલે કે જો બધા જ જ્ઞાનતંતુઓ જોડીએ અને એની લંબાઈ માપવામાં આવે તો એ લંબાઈ આશરે બોતેર કિમીની થાય છે. એટલે કે માનવ જ્ઞાનતંતુ જ્ઞાનતંતુની લંબાઈ કેટલી થશે? બોતેર કિલોમીટરની થાય છે. બધા જ જ્ઞાનતંતુ એકબીજા સાથે જોડવામાં આવશે તો એની લંબાઈ કેટલી થશે? બોતેર કિલોમીટરની થાય છે. ચલો આગળ fact નંબર સુડસઠ. આપણા શરીરમાં બે અપોન ત્રણ ભાગમાં પાણી આવેલું છે. કેટલા ભાગમાં આવશે? બે અપોન ત્રણ ભાગમાં પાણી આવેલું છે. એટલે કે માનવનું શરીર એમાં બે અપોન ત્રણ ભાગમાં પાણી આવેલું છે. ચલો આગળ fact નંબર અડસઠ. માનવ શરીરનું સામાન્ય તાપમાન એ અઠ્ઠાણું પોઈન્ટ ચાર ફેરનહીટ હોય છે. કેટલું આવશે? શરીરનું સામાન્ય તાપમાન અઠ્ઠાણું પોઈન્ટ ચાર ફેરનહીટ હોય છે. જ્યારે સેલ્સિયસમાં કેટલું હશે? તો સાડત્રીસ અંશ સેલ્સિયસ હોય છે. એટલે કે માનવ શરીરનું તાપમાન એ ફેરનહીટમાં હશે અઠ્ઠાણું પોઈન્ટ ચાર ફેરનહીટ, જ્યારે સાડત્રીસ અંશ સેલ્સિયસ હોય છે. એટલે આ સામાન્ય વ્યક્તિનું તાપમાન આટલું હોય છે, એનાથી વધારે પણ હોય અને ઓછું પણ હોય છે, પણ એક સામાન્ય વ્યક્તિનું તાપમાન કેટલું હશે? સાડત્રીસ અંશ સેલ્સિયસ. ચલો આગળ fact નંબર ઓગણસિત્તેર. માનવ શરીર એ સૌથી ઓછું એટલે કે માઇનસ વીસ અંશ સેલ્સિયસ તાપમાનથી લઈ અને સૌથી વધુ એટલે કે પંચાવન અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સહન કરી શકે છે. એટલે કે સામાન્ય રીતે માનવનું શરીર ઓછું માઇનસ વીસ સુધી, જ્યારે વધુ પંચાવન અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન એ માનવનું શરીર એ સહન કરી શકે છે. હા, બીજી વસ્તુઓ હોય તો એનાથી તાપમાન ઓછું પણ અને વધુ હોય તો પણ માનવનું શરીર એ તાપમાન સહન કરી શકે છે જરૂરી વસ્તુઓ સાથે. ચલો આગળ fact નંબર સિત્તેર. આપણે જે શ્વાસ લઈએ અને જે શ્વાસ છોડીએ તો એનો અવાજ કેટલો હશે? તો એ દસ ડેસિબલ સુધીનો અવાજ હોય છે. એટલે માનવમાં શ્વાસ લેવાનો અને છોડવાનો અવાજ એ દસ ડેસિબલ સુધીનો હોય છે. ચલો આગળ જોઈશું fact નંબર એકોતેર. માનવ શરીર એના સંપૂર્ણ જીવનકાળ દરમિયાન એકસો વીસ વાર એ રક્તદાન કરી શકે છે. કેટલો આવશે? તો સામાન્ય માણસ એ જીવનમાં એકસો વીસ વખત રક્તદાન કરી શકે છે. fact નંબર એકોતેર, માનવ શરીર એક એક સામાન્ય વ્યક્તિ જીવનમાં એકસો વીસ વાર રક્તદાન કરી શકે છે. fact નંબર બોતેર, સો વર્ષની જિંદગીમાં માણસ એ તેત્રીસ વર્ષ ખાલી ઊંઘવાની પાછળ વાપરે છે. એટલે કે ચોવીસ કલાકમાંથી જો આઠ કલાક ઊંઘની પાછળ વાપરવામાં આવશે એટલે કે ત્રીજો ભાગ, એટલે કે સો વર્ષની જિંદગીમાં ત્રીજો ભાગ એ ઊંઘની પાછળ વાપરવામાં આવશે, એટલે કે તેત્રીસ વર્ષ. ચલો fact નંબર તોતેર, સંપૂર્ણ જીવનકાળ દરમિયાન માણસ એ પૃથ્વીનો એક ચક્કર મારી શકે એટલું ચાલે છે. એટલે કે પોતે ચાલીને કેટલું અંતર કાપશે? તો પૃથ્વીનો એક ચક્કર કાપી શકે એટલું અંતર કાપે છે. અને પૃથ્વીનું એક ચક્કર એટલે વિષુવવૃત્તીય પરિઘ, જેની લંબાઈ ચાલીસ હજાર કિલોમીટર થાય. એટલે કે માણસ પોતાના જીવનકાળ દરમિયાન અંદાજે એવું કહી શકાય કે ચાલીસ હજાર કિલોમીટર જેટલું અંતર ચાલે છે. ચલો આગળ fact નંબર ચુમ્મોતેર. સામાન્ય માણસની નાભીમાં અલગ અલગ સિક્સટી સેવન પ્રકારના બેક્ટેરિયા જોવા મળે છે. એટલે શું આવશે? સામાન્ય માણસની નાભીમાં કેટલા? તો સડસઠ, સિક્સટી સેવન પ્રકારના બેક્ટેરિયા જોવા મળે છે. ચલો આગળ fact નંબર પંચોતેર. નવજાત બાળક જ્યારે એક મહિનાનું થાય એના પછી જ એની આંખમાંથી આંસુ આવવાની શરૂઆત થાય છે. બાળક જ્યારે એક મહિનાનું થાય એના પછી જ એની આંખમાંથી આંસુ આવવાની શરૂઆત થાય છે. ચલો આગળ fact નંબર છોતેર. માનવ હૃદય એ સામાન્ય રીતે આખા જીવનકાળ દરમિયાન ત્રણસો કરોડ વખત ધબકે છે. શું આવશે? તો માનવનું હૃદય એટલે કે મનુષ્યનું હૃદય એ સંપૂર્ણ જીવનકાળ દરમિયાન ત્રણસો કરોડથી વધુ વખત ધબકે છે. કેટલું આવશે? ત્રણસો કરોડથી વધુ. એટલે મનુષ્યનું હૃદય સંપૂર્ણ જીવનકાળ દરમિયાન ત્રણસો કરોડથી વધુ વખત ધબકે છે. ચલો આગળ fact નંબર સિત્તોતેર. માનવ શરીરમાં ડાબા ફેફસા એ જમણા ફેફસા કરતો દસ ટકા નાના આવેલા હોય છે. એનું કારણ શું? તો ડાબી બાજુ અંદર હૃદય આવેલું હોય, હૃદયને કારણે શું ફેફસામાં ખાંચ આવેલી હોય, એટલે કે સહેજ ડાબી બાજુએ હૃદય હોય એના કારણે ડાબા ફેફસા એ જમણા ફેફસા કરતો દસ ટકા નાના આવેલા હોય છે. ચલો આગળ fact નંબર ઇઠોતેર. વૈજ્ઞાનિકો એવો દાવો કરે છે કે માનવનું નાક એટલે કે મનુષ્યનું નાક એ અલગ અલગ અબજો પ્રકારની ગંધ સૂંઘી શકે છે. ચલો આગળ fact નંબર ઓગણએંસી. મનુષ્ય શરીરમાં લોહીનું વજન આશરે આઠ ટકા જેટલું આવેલું હોય છે. એટલે કે આપણા શરીરનું કુલ વજન હોય એના આઠ ટકા વજન એ લોહીનું હોય છે. ચલો fact નંબર એંસી. માનવ શરીરની સૌથી મજબૂત માંસપેશી એ મનુષ્યની જીભ છે. શું આવશે? માનવ શરીરની સૌથી મજબૂત માંસપેશી એ મનુષ્યની જીભ છે. fact નંબર એક્યાસી. મનુષ્યના શરીરની બહારના ભાગની ત્વચા એ દર સત્યાવીસ દિવસે નવી આવે છે. શું આવશે? મનુષ્ય શરીરની બહારની ત્વચા એ સત્યાવીસ દિવસે નવી આવે છે. તો આપણે એકથી લઈ અને એક્યાસી સુધીના માનવ શરીરને લગતા fact એટલે કે તથ્યોની ચર્ચા કરી કે જે દરેક તથ્યો એ વૈજ્ઞાનિકો દ્વારા સાબિત થયેલા છે. તો આ તથ્યો એટલા માટે કે જે આપણે ખબર પડે કે માનવ શરીરની અંદર એનું તંત્ર એ કેટલું જટિલ આવેલું છે, કે એક તંત્ર એ વૈજ્ઞાનિક કોઈ દિવસ માનવ શરીરને બનાવી શકે એમ નથી. માનવ શરીર અથવા વૈજ્ઞાનિક કોઈ દિવસ રુધિર બનાવી શકે એમ નથી. તો આ તથ્યો ઉપરથી જાણવા મળશે કે આ મનુષ્યની બોડી તો એની અંદર એ કેટલા જટિલ તંત્રો ગોઠવાયેલા છે કે જેના કારણે સવારે આપણે જાગીએ ત્યાંથી રાત્રે સૂઈએ તે દરમિયાન કઈ કઈ ક્રિયાઓ આપણા દ્વારા કરવામાં આવશે અને રાત્રે સૂઈ ગયા પછી એ કઈ કઈ ક્રિયા શરીર દ્વારા અંદર શરૂ હોય છે. એટલે કે આ હૃદયના ધબકારા છે, રુધિરવાહિનીઓમાં રક્તનું ફરવું, ઓક્સિજન એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું, રુધિરનું શુદ્ધ થવું, તો આ દરેક ક્રિયાઓ સાથે એક જટિલ તંત્ર સંકળાયેલું છે, જે અલગ અલગ fact દ્વારા આપણને ખબર પડે છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા જ આવા કોઈ ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.